જેતપુરમાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. જેતપુર તત્કાલ ચોકડી પાસે ઇકો કારે એક્ટિવા ચાલકને હડફેટે લીધો છે. ઇકો કારે એક્ટિવા ચાલકને હડફેટે લેતા ત્રણ વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તોની ઈજા ગંભીર હોય ત્યારે વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર કરાયા છે. જેતપુર ઉદ્યોગનગર પોલીસ હોસ્પિટલ પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.